જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K adventure. ચાલો, મારા વિડીયામાં બધાનું સ્વાગત છે. Welcome to Jyoti five K adventure. ચાલો, વાગ્યા છે નવ ને પાંચ. ચાલો, ઠાકોરજીના દર્શન કરી લ્યો, ભગવાનના દર્શન કરી લ્યો ઠાકોરજીના. મહારાજ, કેમ છો ભગવાન? દયાળુ, કેમ છો? મજામાં છો? સોરી, ગઈકાલે અમે નાનીની ઘરે હતા, પણ નાનીની ઘરે મસ્ત મસ્ત છે ને રસોઈ બનાવીને જમાડી છે ભગવાનને. તો મહારાજ, અમને માફ કરજો દયાળુ. ચાલો, ભગવાનને નાસ્તો ધરાવી દીધો છે, ભગવાનને સુખડી ધરાવી છે, મમરા ધરાવ્યા છે, દૂધ ધરાવ્યું છે ને સાકર ને પાણીને ભગવાનને આવી રીતે નાસ્તો ધરાવી દીધો છે. ને ચાલો, ઠાકોરજીના દર્શન કરી લીધા, હવે આપણે તુલસીજીના દર્શન કરી લ્યો. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં છો ને? અહીંયા છે ને હુવર કર્યું હતું ને તો ચેર એ મૂકી દીધી. અમારો ટ્રાયપોડ ત્યાં રાખી દીધું છે, કેમ કે તૂટી ગયું છે. પણ આપણે એમને પણ thank you કહીએ કે તમે એટલો ટાઈમ માટે મને છે ને સાથ આપ્યો વિડીયો બનાવવામાં, એટલા માટે. ચાલો, બહારનું વ્યૂ તમને દર્શન કરાવી દઉં ને બહારના વ્યૂના દર્શન કરાવી દઉં ને છે ને તુલસીજીના પણ દર્શન કરાવી દઉં. બહુ મસ્ત તુલસીજી છે, બરાબર ને? હજી પણ જો મોગરા આવે છે, ફૂલ આવે છે, તમે જોઈ શકો છો. એ મસ્ત વ્યૂ છે. જો સવારમાં ઉઠી જાય ને વહેલા વહેલા તો ઘણું બધું કામ થઈ જાય, પણ આળસ છે ને એ બહુ મોટી દુશ્મન છે. અહીંયા મમરા વઘાર્યા હતા ઠાકોરજી માટે, ચાય બની ગયું છે ને અહીંયા કિચનમાં પણ તુલસીજીના દર્શન કરી લ્યો, બહુ મસ્તના છે, બરાબર. બધા કહેતા હશે કે તુલસીજીના દર્શન બહુ કરાવે છે, પણ હમણાં નહોતા કરાવ્યા હો વચ્ચે, એટલે હવે ફરીથી ચાલુ કરીએ, બરાબર ને? પૂજા કરીને આવી હતી મમ્મીને ઘરે, કે હું ગઈકાલે નાઇટ મમ્મીને ઘરે રોકાણી હતી. આમ તો પરમ દિવસે ગઈ હતી હું, એટલે ગઈકાલે ને ડે બિફોર બે નાઇટ હું મમ્મીને ઘરે રહી, કેમ કે મારું બાથરૂમ તૂટી ગયું છે ને એટલા માટે. અને હમણાં પ્લમ્બર આવવાનો છે, આજે બુક કર્યું છે મેં એપોઇન્ટમેન્ટ, એટલે હમણાં જ આવવાનો છે કે હું દસ મિનિટમાં આવું છું. એ કે બધું ક્લીન રાખજો, એટલે ક્લીન ને ક્લિયર રાખજો, તો મેં બધું ક્લિયર કરી દીધું છે. ને આપણે ટ્રાયપોર્ટને thank you કહી દઈએ. Thank you tripod again અમને સાથ આપવા માટે. ચાલો, બધા હવે મરચાં તરવા, કે કે ઘણો ટાઈમ થઈ ગયો ને મરચાં તૈરા નથી. ઓકે, હવે આ તેલ તો થઈ ગયું છે, હવે ઢાંકણું લઈ લઉં ને, ભૂલી ગઈ. હંમેશા આવું જ થાય. આજે છે ને રાતે બનાવીએ છીએ જમવાનું, કેમ કે બપોરે છે ને પ્લમ્બર આવ્યો હતો ને તો પાણી બંધ હતું, એટલે ભગવાનને બપોરે છે ને ખાલી શીરો ધરાવી દીધો હતો, થોડું પાણી હતું ને એટલા માટે તો ભગવાનને શીરો ધરાવી દીધો. અત્યારે હવે આપણે શાક વઘારશું. તો આવી રીતે પેલા મરચાં તરી લઉં ને. કોને કોને મરચાં ભાવે? તરેલા ભાવે? આઈ લવ મરચાં યાર. ગણપતિ દાદા આવ્યા ને ત્યારે મરચાં તર્યા હતા, ફરીથી અત્યારે તરીએ છીએ. ચાલો, મરચાં તરાઈ ગયા. હવે આપણે વઘાર કરીએ. તમે બધા સરપ્રાઈઝ થશો કે આજે શું વઘાર કરે છે. તો હું વઘારું છું તુરિયાનું શાક. ઓકે, તુરિયાનું શાક, વધારે નહીં, તુરિયાનું શાક. ને આદુ લઈ લો. આજે સિમ્પલ વઘાર કરીશ, સાવ સિમ્પલ યાર, કે મને છે ને સિમ્પલ વઘાર કરવો વધારે ગમે. આદા આદુ માટે લઈ લઈ. ઓકે, થઈ ગયું. હવે આપણે લેશું રાઈ, રાઈ, થોડું જીરું ઢાંકી દઈએ એટલે છે ને ઉડે નહીં, બરાબર. પછી લાલ મરચું, જરાક મેથી, પછી આદુ, કે કે મરચાં તર્યા હતા ને એટલે તીખું તો છે જ, એટલે આદુ મૂકી દઈએ, બરાબર. આદુ ને તુરિયા મૂકી દેવાના આવી રીતે. દેખાય દેખાય ને? નિમક ક્યાં ગયું તું? નિમક નિમક ક્યાં ગયું? હવે સોલ્ટ મૂકી દીધું, નિમક મૂકી દીધું. હવે હળદર મૂકશું. હવે ઓકે, હળદર મૂકશું, લાલ પાવડર એટલે કે મરચાંની ભૂકી. થોડુંક તુરિયાનું શાક છે ને તીખું હોવું જોઈએ તો મસ્ત એનો ટેસ્ટ આવે. ચાલો, હવે આપણે ઢાંકી દઈશું થોડી વાર માટે. એટલે છે ને તુરિયા છે ને, એટલે કે એમાં છે ને તુરિયામાં પાણી હોય એટલે પાણી થાય જ્યારે આપણે ઢાંકીએ ને ત્યારે. ને આપણે ગેસને સ્લો કરી દઈશું. આજે ખુલ્લું તુરિયાનું શાક આપણે ચોળવશું, બહુ મસ્ત થશે. ચાલો, હવે રોટલી લોટ બાંધી લઈશું ને આને સ્લો કરી દઈએ. હવે આપણે ટમેટું મૂકી દઈશું. અડધું ટમેટું નીચે પડી ગયું, એ તો ચાલે, હાલે હાલે, બધું હાલે. આમાં કાઠિયાવાડમાં એમ કે હાલે, તો બીજું શું કરીએ, બરાબર ને? હવે ટમેટું મૂકી દઈએ. મૂકી દીધું. હવે આપણે એમાં મૂકીશું પાણી થોડું ને પછી ઢાંકી દઈશું યા. હવે થોડું હવે થોડું પાણી મૂકી દઈએ. ચાલો બધા તુરિયાનું શાક જમવા છે ને આપણે ઢાંકી દઈશું એટલે તુરિયાનું શાક સરસ ચડી જાય, કે કે અમને છે ને રસાવાળું શાક બરાબર. હવે ગેસને ફાસ્ટ કરશું એટલે સરસ ઉકળી જાય. આજે રાતે ભગવાનને થાળ પ્રોપર ધરાવીએ છીએ, બરાબર, નકર તો અમે છે ને બપોરે ધરાવી દઈએ. આમાં નિમક મૂકી દઈએ.
Little bit નિમક મરચામાં ને ધાણા પાવડર, યા એટલે કે ધાણા જીરું. ધાણા જીરું, ધાણા જીરું, તું ક્યાં ગયો તો? ક્યાં ગયું તું ધાણા જીરું? મૂકી દીધું. હવે આપણે રોટલીનો લોટ બાંધશું. યા કે કે રોટલી વિના તો ડિનર પૂરું ના કહેવાય, આપણું કહેવાય ના કહેવાય. કે કે મસાલી ધોવાનું છે ને, એટલે મસાલિયામાં છે ને હું કંઈ જ અત્યારે એડ નથી કરતી. કાલ કે પરમ દિવસ મસાલિયું ધોવાઈ જશે. ચાલો, ક્યાં ગરમ પાણી કર્યું? મારે ગરમ પાણી નહોતું કરવાનું, કે કે ઠંડી પાણી આટો બાંધવાનો છે, કે આટો ઇન્ડિયાનો છે એટલા માટે. ચાલો હવે ઓ ગોડ, ઉકળે ને પછી આપણે શું કરશું? ઉકળે એટલે શું કરશું? ઉતારી લેશું, ઉતારી લેશું, બરાબર ને? મરચાં લાવી છું તો મરચાં એમનેમ રહ્યા કે કે તબિયત હમણાં નરમ ગરમ છે ને, તો કંઈ કરવાનું મન નથી થતું કામ કરવાનું. પણ ચાલે, ખબર ને, મમ્મીને ઘરે ગઈ હતી, બાથરૂમ નહોતું ચાલતું ને, એટલે ચાલો તમને બતાવી દઉં કે અમારું બાથરૂમ રિપેર થઈ ગયું છે મસ્તનું. ચાલો તમને બતાવી દઈએ, અમારું ટેબ આવી ગયું. હે ટેબ કહેવાય, શું કહેવાય? ટેબ જો મસ્ત આવી ગયું, જોયું ને? આ વખતે છે ને એ લોકોએ શાવર પણ ફિટ કર્યું છે. જો ટેબ આવી ગયું ને, સરસ આવી ગયું ને ટેબ નવું આવી ગયું ને શાવર પણ ફિટ કરી ગયા. બહુ સરસ કહેવાય. ચાલો અહીંયા જ મૂકું. યા.